નમસ્કાર મિત્રો, HTV NEWS ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મહેશ. આજના મોટા સમાચાર પર ફટાફટ નજર કરી લઈએ ત્યારે થોડી વારમાં મુખ્યમંત્રી અને નવા મંત્રીઓ પહોંચશે ગાંધીનગર મહાત્મા મંદિર ખાતે. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. થોડી વારમાં મુખ્યમંત્રી અને નવા મંત્રીઓ પહોંચશે ગાંધીનગર, શપથવિધિ સમારોહની શરૂઆત થશે. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારબાદ વાત કરવામાં આવે તો ક્રિકેટ રવિન્દ્ર જાડેજા અને તેમના પરિવાર મહાત્મા મંદિર પહોંચ્યા. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. રીવાબા જાડેજા મંત્રી બનતા રવિન્દ્ર જાડેજા સહિત પરિવારના મહાત્મા મંદિર પહોંચ્યા છે. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારબાદ વાત કરવામાં આવે તો જયેશ રાદડિયા મહાત્મા મંદિર ખાતે પહોંચ્યા. જયેશ રાદડિયા મહાત્મા મંદિર ખાતે પહોંચ્યા છે. મંત્રીમંડળમાં જયેશ રાદડિયાને સ્થાન મળ્યું નથી. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે રહ્યા છે. ત્યારબાદ વાત કરવામાં આવે તો પડતા મુકાયેલા મંત્રીઓ પહેલી હરોળમાં બેઠા છે. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. પડતા મુકાયેલા મંત્રીઓ પહેલી હરોળમાં બેઠા છે, જેમાં મુળુભાઈ બેરા, બળવંતસિંહ રાજપૂત, ભાનુબેન બાબરિયા, કુબેર ડિંડોર, રાઘવજી પટેલ પહેલી હરોળમાં બેઠા છે. જી હા મિત્રો, મોટા જ સમાચાર સામે રહ્યા છે. બસ અત્યારે આટલું. અમારી ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.